અલગ અલગ પ્રજાપ્રસાર માધ્યમો હોય નાગરિકો હોય તો એવી રજૂઆતો ચોક્કસપણે આપણને મળેલી છે લેખિત મૌખિક સ્વરૂપે પણ મળેલી છે કે જે ગેસ્ટ પાર્કિંગ છે ગેસ્ટ પાર્કિંગનો ઉપયોગ સ્વાભાવિકપણે જે ગેસ્ટ જે તે જે આવાસ છે એ આવાસના ગેસ્ટ માટેનું જે હોય છે પરંતુ કેટલીક જગ્યાએ એમને બહાર જાહેરમાં પાર્કિંગ કરવું પડતું હોય છે ને એ લોકોને અંદર એલાઉડ નથી કરતા હોતા અને રજૂઆત એવી છે કે બહાર પાર્કિંગ કરતા હોય ખાસ કરીને જે વધુ વાહન વાળા જે વિસ્તારો હોય છે ત્યાં આ પ્રકારે બહાર પાર્કિંગ કરવાના કારણે ક્યારેક ટ્રાફિકની સમસ્યાઓ પણ ઉપસ્થિત થતી હોય છે એટલે આ રજૂઆતને ધ્યાને લઈ અને એમાં શું ક્લોઝ જીડીસીઆરના ઓ જીપીએમસી એક્ટના શું ક્લોઝ એમાં લાગુ પાડી શકાય અને સાથે સાથે પોલીસ ઓથોરિટી સાથે પણ ચર્ચા કરી અને આ જે પ્રશ્ન આવેલો છે તો એનું કાયદાકીય રીતે શું સમાધાન હોઈ શકે એ વિચારણા અમે કરી રહ્યા છીએ એટલે આગામી સમયમાં કાયદાથી જે સુનિશ્ચિત કરેલું એમાં પગલું હશે એ ચોક્કસપણે અમે એમાં એન્શ્યોર કરીશું પણ મેં વાત કરી એમ ચોક્કસપણે પોલીસ ઓથોરિટી અને જે બિલ્ડર એસોસિએશન સાથે પણ આ બાબતે મેં ચર્ચા કરીશું ને જે જીડીસીઆર અને કોર્પોરેશનના એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની થતી હશે એ અમે એન્શ્યોર કરીશું સર ખાસલ હા એટલે જે પણ રૂલ્સ હોય છે એ કોમન રીતે તમામને લાગુ પાડવાના રહેતા હોય છે એટલે એની શું ચોક્કસ નીતિ છે સાથે સાથે એ પણ આપણે જોવાનું રહે કે અન્ય કોર્પોરેશનમાં પણ આ બાબતે કોઈ નીતિ થયેલી છે કે કેમ એ બાબતે પણ અમે અભ્યાસ કરી રહ્યા છે અને મેં વાત કરી ટ્રાફિકનો મુદ્દો છે અને સ્વાભાવિકપણે એમાં પોલીસ ઓથોરિટી સાથે પણ ડિસ્કસ અમે કરીશું અને સાથે સાથે જે ડેવલપર્સ પણ છે રાઈટ કેમ કે ડેવલપર્સનો રોલ તો ડેવલપ કરી અને એ સુપ્રત કરી દેવાનું થતો હોય છે પણ સુપ્રત કરતી વખતે પણ જે એમાં નીતિ નિયમો જે જે તે સોસાયટી વગેરેના બનતા હોય છે એમાં પણ જો આ બાબતેની કંઈ જોગવાઈ વગેરે થઈ શકે તો આગામી સમયમાં આ જેડીસીઆર અને અન્ય કોર્પોરેશનની શું નીતિ વગેરે રહેલી છે એનો અભ્યાસ કરી અને આ બાબતે અલગ અલગ ઓથોરિટી સાથે મેં ચર્ચા વિચારણા કરી જે પણ યોગ્ય નીતિ કદાચ બનાવવાની થતી હશે કોઈ પગલાં લેવાના થતાં હશે તો એ અમે પગલાં લઈશું